થરાદ પોલીસને મોટી સફળતા, સડત્રીસ લાખ પંચાવન હજાર ત્રણસોના મેફેડ્રોન ડ્રગ્સ તથા અન્ય મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડતી થરાદ પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓએ પ્રતિબંધિત માદક પદાર્થની હેરાફેરી દરેક પોલીસ સ્ટેશનમાં આદેશ આપવામાં આવે છે. આવા નાર્કોટિક્સ કેસમાં કોર્ટ જામીન પણ નથી આપતી, તો પણ આવા ધંધા કરવાવાળા ડરતા નથી તથા વેચાણ કરતા આરોપીને પકડી પાડવા સૂચના કરી. તેના અનુસંધાને શ્રી એસ એમ વારોતરિયા, નાયબ પોલીસ અધિક્ષક, થરાદ વિભાગ, થરાદનાઓએ શરૂ કરાવેલ નો ડ્રગ્સ અભિયાન અંતર્ગત આપેલ સૂચના મુજબ Tharad police team Tharad police station વિસ્તારમાં માદક પદાર્થ, નશીલા પદાર્થ વેચાણ વેપાર કરતા ઈસમો સામે સતત વોચ તપાસ ગોઠવેલ તેમજ આંતરરાજ્યમાંથી ગેરકાયદેસર રીતે હેરાફેરી કરી માદક પદાર્થ સાથે સંકળાયેલા ઈસમ ઉપર નજર રાખેલ હતી. તેમજ આવા પ્રકારની પ્રવૃત્તિ અટકાવવા સારું પોલીસ સ્ટાફના માણસો દ્વારા ખોડા ચેકપોસ્ટ પર સઘન અને સચોટ વાહન ચેકિંગ કરી Shri R R Rathwa, police inspector તથા શ્રી પી ચૌધરી, પોલીસ ઇન્સ્પેક્ટર તથા થરાદ પોલીસ સ્ટાફના માણસો ખોડા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન સાંચોર તરફથી આવતા વાહનોમાં પેસેન્જર વાહન ચેકિંગમાં એક પેસેન્જર ઇકો ગાડીમાં શંકાસ્પદ ઈસમ બેઠેલ મળી આવતા તેને ચેક કરતા તેના કબજાની કોલેજ બેગમાં સેલોટેપ પટ્ટી વીંટાળી પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ એમડીના જથ્થાની હેરાફેરી વેચાણ સારું લઈ જતા પકડાયેલા, જે પકડાયેલ ઈસમ પાસેથી આ મેફેડ્રોન ડ્રગ્સ એમડી કુલ ત્રણસો પંચોતેર ગ્રામ કિંમત રૂપિયા સાડત્રીસ લાખ પચાસ હજારના કોમર્શિયલ ક્વોન્ટિટીનો જથ્થો ગેરકાયદેસર મળી આવતા તે તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ કિંમત રૂપિયા સાડત્રીસ લાખ પંચાવન હજાર ત્રણસોનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપી રાકેશ કુમાર શ ઓ હીરારામજી પ્રેમારામજી, જાતે બિશ્નોઈ, પુનિયા, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો અભ્યાસ, મૂળ રહે સંભુરોકી ઢાણી, ભિયાસરા પંચાયત, ગાંધીસાગર, તાલુકો જિલ્લો ફલોદી, રાજસ્થાન, હાલ રહે અગિયાર, શિવનગર મહામંદિર, જોધપુર. Bureau report, Mulji Chaudhary, Tharad.
Banaskantha પોલીસમાં થરાદ ડિવિઝનની પોલીસ દ્વારા અને ખાસ કરીને થરાદ પોલીસ સ્ટેશન દ્વારા અમારા ભુજ રેન્જના આઈજીપી શ્રી કોરડિયા સાહેબની સૂચનાથી અને અમારા એસપી શ્રી અક્ષયરાજ સાહેબની સૂચનાથી એવી સૂચના હતી કે નાકાબંધી ઉપર જે અમારા ચેકપોસ્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ થાય અને કોઈપણ પ્રકારનો મતલબ ડ્રગ્સ છે કે બીજી ડ્રગ્સને લગતી કોઈ મતલબ વસ્તુઓ આપણા ગુજરાત રાજ્યમાં પ્રવેશે નહીં, એની પૂરેપૂરી તકેદારી રાખવી અને ચુસ્ત વાહન ચેકિંગ કરવું. આવી સૂચનાના હિસાબે અમારું ખોડા ચેકપોસ્ટ પાસે જે ચેકપોસ્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ થાય છે અને આ વાહન ચેકિંગ દરમિયાન અમે તારીખ ત્રણ પાંચના રોજ વાહન ચેકિંગ દરમિયાન એક ઇકો કારવાળો આવે છે, એને રોકી અને ચેક કરતા એમાં પેસેન્જર તરીકે બેઠેલા વ્યક્તિ પાસેથી ત્રણસો ને પંચોતેર ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવે છે. બજાર કિંમત પ્રમાણે સાડત્રીસ લાખ પચાસ હજારનો ડ્રગ્સ થાય છે. એ આરોપીને તુરંત જ પકડી લેવામાં આવે છે અને કાયદેસર એના વિરુદ્ધ ગુનો પણ રજીસ્ટર કરવામાં આવે છે. ત્યારબાદ આ જે એમડી ડ્રગ્સ છે એ કોને વેચવા જતો હતો તેવી પૂછપરછ દરમિયાન આ ડ્રગ્સ છે એ ભુજનો એક શખ્સ છે કે જેને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલો છે અને એની પાસેથી આ ડ્રગ્સ એને પહોંચાડવા જવાનો હતો. ડ્રગ્સ કોને કોણ કોની પાસેથી લઈ આવ્યો એ શખ્સનું પણ અમારી પાસે નામ ખુલી ગયું છે. આમ અમે અત્યાર સુધીમાં રાકેશ હીરારામ બિશ્નોઈ, જે ગાંધીસાગર જિલ્લાનો વતની છે, રાજસ્થાનનો, તેને અમે પકડી લીધેલ છે. અને જે ભુજનો શખ્સ છે મોહમ્મદ અબ્દુલ મોખા, કે જેને આ મુદ્દામાલ આપવાનો હતો, તેને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલો છે. બીજા આરોપી જે જેની પાસેથી આ એમડી ડ્રગ્સ લઈ આવેલા તેની અમે તપાસ કરી રહ્યા છીએ. કુલ અમે એની પાસેથી ત્રણ કરોડ પંચોતેર લાખનું, અરે ત્રણ સાડત્રીસ લાખ પચાસ હજારનું અમે ડ્રગ્સ એની પાસેથી કબજે કરેલ છે અને આગળની કાર્યવાહી અમારા થરાદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાઠવા ચલાવી રહ્યા છે.